પહેલાં કહી ચૂક્યો છું, લડવાનો, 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 જીતવાનું, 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 બસ.
સોએ સો ટકા લડવાના અને જીતવાના દાવા કરનાર મધુ શ્રીવાસ્તવે પાછી પાની કરી લીધી. 18 એપ્રિલે ફોર્મ ભરી આવ્યા પણ છેલ્લા દિવસે જઈને પાછું ખેંચી લીધું. ફોર્મ પરત ખેંચ્યા બાદ શ્રીવાસ્તવે દાવો કર્યો કે ક્ષત્રિય સમાજના સમર્થનમાં તેમણે ફોર્મ પરત ખેંચ્યું છે. હવે તેઓ કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલનું સમર્થન કરશે.
હું જ્યારે બી ચૂંટણી વાઘોડિયામાં લડ્યો છું, ક્ષત્રિય સમાજના આગેવાનોથી, આદિવાસીના આગેવાનોથી અને ઇતર કોમના લોકોના આગેવાનોથી હું ચૂંટણી જીતતો આવ્યો છું. 6 વખત જીત્યો છું અને ક્ષત્રિય સમાજમાં આખા ગુજરાતના, આખા હિન્દુસ્તાનમાં ચાલી રહ્યું છે. એટલે ક્ષત્રિય સમાજમાં છું. ક્ષત્રિય સમાજમાં અમારી કાસ્ટના સુભાષચંદ્ર બોઝ હતા, અમારી કાસ્ટના સ્વામી વિવેકાનંદ હતા. અમે ક્ષત્રિય સમાજમાં આવીએ છીએ એટલે અમે ક્ષત્રિય સમાજને સપોર્ટ કરીએ છીએ અને કોંગ્રેસને ખુલ્લે આમ સપોર્ટ કરવાના. વિકાસના કામો તો થવાના છે, એને કોઈ રોકવાનું નથી. વિકાસના કામો પ્રજાના વેરા લઈએ, પ્રજાના ટેક્સ લઈએ, એના આધારે રોડ, પાણી, રસ્તા થાય છે, થશે, થતા રહેશે.
ન માત્ર મધુ શ્રીવાસ્તવ પરંતુ તેમની દીકરી નીલમે પણ ફોર્મ પાછું ખેંચી લીધું છે. 18 એપ્રિલે જ્યારે પિતા પુત્રી ફોર્મ ભરવા પહોંચ્યા ત્યારે દાવો કર્યો હતો કે વાઘોડિયા અમારું ઘર છે, જે અમે 11 મહિનાના ભાડા કરાર પર આપ્યું હતું.
આજે અમે ફરી ઉમેદવારી એટલા માટે કરીએ છીએ કે અમારું જે ઘર વાઘોડિયા વિધાનસભા, અમારું જે ઘર હતું એ જ્યારે પ્રજાને નવું પરિવર્તન જોઈતું હતું તો એમને પરિવર્તન એમને કરવા દીધું અને પરિવર્તન કરીને 11 મહિનાના ભાડા માટે જે કરાર કરીને ભાઈ અહીંયા આગળ આવ્યા અને જે એમને અહીંયા આગળ પરિવર્તન ઘરનું રિનોવેશન કરવાનું હતું, રિનોવેશનની જગ્યાએ એમને તો ઘરને બધું તોડી ફોડીને નવરું જ કર્યું છે. અમે તો જનતાનું કાર્ય કરવા માટે આવ્યા છીએ અને જનતાની સેવા કરવાના છે. સત્તામાં રહીશું કે સત્તામાં નહીં રહીશું તો બી સેવા તો ભગવાને સેવા કરવાની કીધી છે ને કરીશું.
જો કે આખરે મધુભાઈએ હવે દીકરી સાથે પોતાનું પણ ફોર્મ પરત ખેંચી લીધું છે અને કોંગ્રેસના ઉમેદવારનું ખુલીને સમર્થન કરવાની જાહેરાત કરી દીધી છે. ફરી એક વખત સાંભળીએ ફોર્મ પરત ખેંચ્યા બાદ મધુ શ્રીવાસ્તવે શું કહ્યું.
હું જ્યારે બી ચૂંટણી વાઘોડિયામાં લડ્યો છું, ક્ષત્રિય સમાજના આગેવાનોથી, આદિવાસીના આગેવાનોથી અને ઇતર કોમના લોકોના આગેવાનોથી હું ચૂંટણી જીતતો આવ્યો છું. 6 વખત જીત્યો છું અને ક્ષત્રિય સમાજમાં આખા ગુજરાતના, આખા હિન્દુસ્તાનમાં ચાલી રહ્યું છે. એટલે ક્ષત્રિય સમાજમાં છું. ક્ષત્રિય સમાજમાં અમારી કાસ્ટના સુભાષચંદ્ર બોઝ હતા, અમારી કાસ્ટના સ્વામી વિવેકાનંદ હતા. અમે ક્ષત્રિય સમાજમાં આવીએ છીએ એટલે અમે ક્ષત્રિય સમાજને સપોર્ટ કરીએ છીએ અને કોંગ્રેસને ખુલ્લે આમ સપોર્ટ કરવાના. વિકાસના કામો તો થવાના છે, એને કોઈ રોકવાનું નથી. વિકાસના કામો પ્રજાના વેરા લઈએ, પ્રજાના ટેક્સ લઈએ, એના આધારે રોડ, પાણી, રસ્તા થાય છે, થશે, થતા રહેશે.